નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું પૂજા. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. The South Gujarat Chamber of Commerce and Industry દ્વારા સરસાણા ખાતે તારીખ 9થી 11 ઓગસ્ટ દરમિયાન યાર્ન એક્સપો 2024નું ભવ્ય પ્રદર્શન યોજાશે. The South Gujarat Chamber of Commerce and Industry તથા Southern Gujarat Chamber Trade and Industries Development સેન્ટરના ઉપક્રમે યોજાતી પ્રદર્શનોની શ્રેણી અંતર્ગત વર્ષ 2024-25ના બીજા પ્રદર્શન તરીકે યાર્ન એક્સપો 2024નું આયોજન તારીખ 9, 10 અને 11 ઓગસ્ટ 2024ના રોજ સવારે 10થી સાંજે 7 કલાક દરમિયાન સરસાણા સ્થિત Surat International Exhibition and Convention Centre ખાતે કરવામાં આવ્યું છે. ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ શ્રી વિજય મેવાવાલાએ જણાવ્યું હતું કે સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગનો વિકાસ ઝડપભેર થઈ શકે અને ઉદ્યોગકારોને યાર્ન પ્રોડક્શન વિશેની અદ્યતન ટેકનોલોજીની જાણકારી મળી શકે એ આશયથી ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આ પ્રદર્શનનું આયોજન કરવામાં આવે છે.
જેમાં દેશભરના યાર્ન ઉત્પાદકો એક મંચ પર આવશે તથા યાર્નની બધી જ વેરાયટીઓનું પ્રદર્શન કરશે. આ પ્રદર્શનમાં ખાસ કરીને સિલ્વર જરી સ્પેશિયલ, જે આ પ્રદર્શનમાં જે પ્રદર્શિત કરવામાં આવ્યું છે તેમાં સ્પેશિયલ જરી અને ગોલ્ડ જરી, ટેન્સિલ યાર્ન, કંટાન.
આ પ્રદર્શન અંદાજે 1,16,000 સ્ક્વેર ફૂટ એરિયામાં યોજાશે, જેમાં 92 એક્ઝિબિટર્સ ભાગ લઈ રહ્યા છે. સુરત ઉપરાંત અમદાવાદ, વડોદરા, નવસારી, મુંબઈ, ઈરોડ, કોઇમ્બતુર, તમિલનાડુના નમક્કલ અને કરૂર શહેર, જયપુર, બેંગ્લોર, પાનીપત હરિયાણા, ચેન્નઈ અને કર્ણાટકાના એક્ઝિબિટર્સ પ્રદર્શનમાં ભાગ લઈ રહ્યા છે.
અંદાજે 1,16,000 સ્ક્વેર ફીટ પિલરલેસ ડોમના એરિયામાં યોજવામાં આવ્યું છે.
આ વર્ષે ચેમ્બરના યાર્ન એક્સપોની છઠ્ઠી આવૃત્તિ રજૂ કરાશે, જેમાં દેશભરના યાર્ન ઉત્પાદકો એક મંચ પર આવશે તથા યાર્નની બધી જ વેરાયટીઓનું પ્રદર્શન કરશે. આ પ્રદર્શનમાં ખાસ કરીને સિલ્વર ઝરી અને ગોલ્ડ ઝરી, ટેન્સિલ પાન, કતાન, N silk, lyocell, zinc linen, carbon fibre, moisture management, biodegradable hemp yarn, antimicrobial પાનનું પ્રદર્શન કરવામાં આવશે.
જેમાં દેશભરના યાર્ન ઉત્પાદકો એક મંચ પર આવશે તથા યાર્નની બધી જ વેરાયટીઓનું પ્રદર્શન કરશે.
કપડાના ઉત્પાદનમાં સિલ્કને રિપ્લેસ કરવા માટે અને સિલ્ક અને લાયોસેલ યાર્નનો ઉપયોગ થાય છે.
આ પ્રદર્શનમાં ખાસ કરીને સિલ્વર જરી સ્પેશિયલ, જે આ પ્રદર્શનમાં જે પ્રદર્શિત કરવામાં આવ્યું છે તેમાં સ્પેશિયલ જરી અને ગોલ્ડ જરી, ટેન્સિલ યાર્ન, કંટાન.
કાર્બન ફાઇબર યાર્ન અને બાયોડિગ્રેડેબલનો ઉપયોગ ટેકનિકલ ટેક્સટાઇલમાં થાય છે. એન્ટીમાઇક્રોબાયલ યાર્નનો વપરાશ મેડિકલ ટેક્સટાઇલના ઉત્પાદનમાં થાય છે. ઉપરાંત આ યાર્નનો ઉપયોગ સ્પોર્ટ્સવેર, ટેકનિકલ ટેક્સટાઇલ અને મેડિકલ ટેક્સટાઇલમાં થાય છે. એક્સપોર્ટ ઓરિએન્ટેડ કપડું બનાવવા માટે પણ આ યાર્નનો ઉપયોગ થાય છે. ચેમ્બરના ઉપપ્રમુખ નિખિલ મદ્રાસીએ જણાવ્યું હતું કે શુક્રવાર તારીખ 9 ઓગસ્ટ 2024ના રોજ સવારે 10 કલાકે Surat International Exhibition and Convention Centre, Sarsana, Surat ખાતે યાર્ન એક્સપોનું ઉદ્ઘાટન થશે, જેનો ઉદ્ઘાટન સમારોહ સેમિનાર હોલ એ, SIECC dome, Sarsana, Surat ખાતે યોજાશે, જેમાં મુખ્ય અતિથિ તરીકે ભારતના ટેક્સટાઇલ મંત્રાલયના એડિશનલ સેક્રેટરી શ્રી રોહિત કંસલ આઈએએસ ઉપસ્થિત રહેશે.
જેમાં દેશભરના યાર્ન ઉત્પાદકો એક મંચ પર આવશે તથા યાર્નની બધી જ વેરાયટીઓનું પ્રદર્શન કરશે.
ભારતના ટેક્સટાઇલ મંત્રાલય જોઈન્ટ સેક્રેટરી શ્રીમતી પ્રાજક્તા વર્મા આઈએએસ, ડાયરેક્ટર શ્રી અનિલ કુમાર આઈઆરએસ અને એડિશનલ ટેક્સટાઇલ કમિશનર શ્રી SP Verma તથા રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના લિમિટેડના સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ શ્રી જે રઘુનાથ અતિથિ વિશેષ તરીકે સ્થાન શોભાવશે.
આ પ્રદર્શનમાં ખાસ કરીને સિલ્વર જરી સ્પેશિયલ, જે આ પ્રદર્શનમાં જે પ્રદર્શિત કરવામાં આવ્યું છે તેમાં સ્પેશિયલ જરી અને ગોલ્ડ જરી, pencil yarn, કંટાન. મેવાવાલા, પ્રમુખ, The Southern Gujarat Chamber of Commerce and Industry.
આ અમારે યાર્નની છઠ્ઠી એડિશન છે, જે 9, 10, 11 એસઆઈઈસીસી સરસાણા ડોમ ખાતે આયોજવામાં આવ્યું છે. આ યાર્ન એક્સપોમાં વિવિધ પ્રકારના ફેન્સી યાર્નો રજૂ કરવામાં આવેલ છે. સિલ્ક યાર્નના ઓપ્શન તરીકે પણ યાર્નો મૂકવામાં આવ્યા છે. ટેકનિકલ ટેક્સટાઇલના લગતા અને ટેકનિકલ ટેક્સટાઇલમાં વપરાતા ઘણા પ્રકારના યાર્નો અહીં પ્રદર્શિત કરવામાં આવ્યા છે અને અંડર વન રૂફ તમને યાર્નોની ઘણી બધી ક્વોલિટી જોવા મળી શકે એટલા માટે યાર્નનું એક્ઝિબિશન આયોજિત કરવામાં. તદુપરાંત પ્રાણીઓની વાળમાંથી, પ્રાણીઓના ચામડીમાંથી તેમજ જળકુંભીમાંથી બનતા અને બાંબુમાંથી બનતા યાર્નો પણ અહીં પ્રદર્શિત કરવામાં આવ્યા છે અને એ થીમ પેવેલિયનના પણ એ યાર્નોનું અમે પ્રદર્શન મૂક્યું છે. એક સ્પેશિયલ થીમ પેવેલિયન બનાવ્યું છે, તેમાં દરેક પ્રકારની અમે અંદર વસ્તુ પ્રદર્શિત કરવા જઈ રહ્યા છે. માટે આ યાર્ન એક્સપોની મુલાકાત અવશ્ય લો. તારીખ 9, 10, 11, એસઆઈઈસીસી સરસાણા ડોમ ખાતે આ યાર્ન એક્સપોની મુલાકાત લેવા અવશ્ય.
એક્ઝિબિશન્સ ચેરમેન શ્રી બીજલ જરીવાલાએ જણાવ્યું હતું કે આ પ્રદર્શનમાં એક્ઝિબિટર્સ દ્વારા નેચરલ અને મેન મેડ ફેબ્રિક્સમાં આવી રહેલા પરિવર્તનો અને વિકાસને દર્શાવતા cotton, polyester, wool, silk, linen, viscose, ramie અને સ્પાન્ડેડ વગેરે ઉત્પાદનો પ્રદર્શિત કરવામાં આવશે.
તેમાં દેશભરના યાર્ન ઉત્પાદકો એક મંચ પર આવશે તથા યાર્નની બધી જ વેરાયટીઓનું પ્રદર્શન કરશે.
આ ઉપરાંત elastic, metallic, embroidery, textured, slub, dope dyed spun, લો ટર્ક અને ફેન્સી મિલાન્જ જેવા વિવિધ સ્પેશિયાલિટી ફાઇબર પણ જોવા મળશે.
આ પ્રદર્શનમાં ખાસ કરીને silver જરી special જે આ પ્રદર્શનમાં જે પ્રદર્શિત કરવામાં આવ્યું છે તેમાં સ્પેશિયલ જરી અને ગોલ્ડ જરી, સ્ટેન્સિલ યાર્ન, કંટા.
દક્ષિણ ગુજરાતના વ્યાપાર ઉદ્યોગ જગતના પ્રતિનિધિઓ આ પ્રદર્શનમાં ઉપસ્થિત રહેશે. આશરે 25,000થી વધુ બાયર્સ તથા વિઝિટર્સ પ્રદર્શનની મુલાકાત લેશે તેવી આશા છે. કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.